ગુજરાતની અસ્મિતાના કેન્દ્રબિંદુ સમાન Somnath જ્યોતિર્લિંગના સાનિધ્યમાં આજે Somnath સ્વાભિમાન પર્વનો મંગલ પ્રારંભ થયો છે. આ પર્વ માત્ર ઉત્સવ નથી, પણ આપણી આસ્થા, ગૌરવની પુનઃસ્થાપનાનું પ્રતીક છે. આજે સુરત રેલવે સ્ટેશન પર દ્રશ્યો કંઈક અલગ જ હતા. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviએ જ્યારે સુરતથી 1300 શ્રદ્ધાળુઓ સાથે Somnath જતી વિશેષ ટ્રેનને લીલી ઝંડી આપી, ત્યારે આખું સ્ટેશન જય Somnathના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ટ્રેનમાં સવાર ભક્તોના ચહેરા પર એક અલગ જ તેજ અને મહાદેવને મળવાની આતુરતા જોવા મળતી હતી. Somnathમાં આગામી 72 કલાક સુધી અખંડ ધૂન ચાલવાની છે. શ્રદ્ધાળુઓ આ ભક્તિના મહાપર્વમાં સહભાગી થવા માટે ઉત્સાહિત છે. Harsh Sanghviએ આ પ્રસંગે જણાવ્યું કે Somnathનું સ્વાભિમાન પર્વ આપણને આપણા ભવ્ય ઇતિહાસની યાદ અપાવે છે. ટ્રેનમાં મુસાફરી કરી રહેલા પલક નાયક અને સંતોષ યાદવ જેવા ભક્તોએ પણ આ સુંદર વ્યવસ્થા બદલ સરકાર અને ટ્રસ્ટનો આભાર માન્યો હતો. જ્યારે શ્રદ્ધાના ડગલા ઉપડે છે, ત્યારે રસ્તો આપોઆપ પવિત્ર બની જાય છે. સુરતથી Somnathની આ સફર ગુજરાતની અસ્મિતાને વધુ મજબૂત બનાવશે.